જય ખુખારમાં મેલડી. પૂર્વજની લગ્ન કરવાની ઈચ્છા પૂરી ન થઈ તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ બેઠકમાં જોશું. જય ખુખારમાં મેલડી.
અંદર કોઈ જાતનો રાગ કે કોઈ છે નહીં, કોઈ જાતનું, બરાબર છે. અને આ ધંધાની અંદર કોઈ જાતની બરકત નથી. અને છેલ્લા દસ બાર વર્ષથી તો બિલકુલ ઝઘડા ઝઘડા ઝઘડા, ભાઈઓની અંદર એટલો બધો મનમેળ બિલકુલ કોઈ જાતનો નહીં, ઝઘડા ઝઘડા ચાલુ હોય, બહુ જ કજિયા કરતા.
અને અમારા કોઈ ગુના થયેલા હોય, જે બી હોય, માં આજે અમને જણાવો તમે.
હા, અમને બારોટજી એવું કીધું હતું કે માં અમારો, બારોટજીને કીધું કે અમારો નંબર નહીં આવતો માં માના સાનિધ્યની અંદર, તો માં બારોટજી તમે કંઈક કહો. એટલે બારોટજીએ કીધું તમારા ઘરની અંદરથી કોઈનું નામ ન લખાવશો, તમારી માતા કૈલાસબેનનું નામ લખાવો, તમારા ના આવે તો મને કહેજો તમે.
<laughs> લો બારોટના બોલ પડી ગયા. ભલે રામ, બારોટ તમે ચોથી હોતી આયા?
માં બારોટજી અમારા ગામડા ખૂબ ટાઈમથી આવો, બાર મહિના મોડા આવ્યા હતા. એ વખત અમને કરબટાનું થોડું કીધું હતું કે તમે આ માતાજીની સુખડી પછી જે અમુક અમુક વસ્તુ છે ને નિવેદ કરો, કે દરેક જ્ઞાતિમાં નિવેદ થતો હોય તો પટેલમાં કેમ નિવેદ ના થઈ તમારા માતાજીનો? એમ
ભલે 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 રામ, કોઈ વાંધો નહીં, બરોબર છે, જે છે બરોબર છે, માતાય બરોબર છે, બહુચર મહાકાળી ઉમિયા તો આખા સમાજની છે, એ બરોબર છે.
માં માં
પણ તમારે વધારે દુઃખ હોય ને તો અરે રે, તમે આમ બનાસકાંઠાથી આવ્યા છો
માં માં ધાનેરા મોઢેરા મોઢેરા.
મોઢેરા મોઢેરા.
એટલે કયો વિસ્તાર આખો બહુચરાજી, પાલનપુર આ બધું. હા ભલે, આ વિસ્તાર બદલ્યો એટલે કીધું હો, આમથી આમ કાઠિયાવાડ તો કાઠિયાવાડ દેખાય, આ તો બધું વાતાવરણ આખું બદલાયું, ઉજ્જડ આવ્યું આખું.
સાચું માં, સાચું સાચું સાચું.
કોઈ વાંધો નહીં. આ જે તમે કરો છો જે વ્યવહાર જે તે કરતા હોય, પણ જો તમારે એક બે ત્રણ ચાર ભાઈઓ,
ચાર ભાઈઓ
સાચું માં.
ભલે, હવે ચાર ભાઈઓમાં બધા વંશ વિલાસ,
બધાને વંશ વેલા છે, બધાને છોકરા છે.
આગળ ત્રણ ભાઈઓમાં,
આગળ ત્રણ ભાઈ એમના.
આગળ ત્રણ ભાઈઓ હતા, બે ભાઈ નહીં, મારા સસરાને પાંચ ભાઈ, તો એમાં ત્રણ નો વ્યવસ વેલો છે અને બે નો નથી.
હા ભલે, બરોબર પહોંચીનું એ તમને દુઃખ.
હા,
હવે નખોદિયું જેવું નડે મારે કહેવું નહીં, આ માથાના ખાલી દેખાય છે, નકર બધા પારકા છે,
માં
જરૂર, સાચી વાતમાં
કશું રહ્યું નહીં ઘરેણાય.
કશું રહ્યું નહીં.
ખાલી પટેલમાં ખાલી છે ને અત્યારે દેખાવ પૂરતા વાર તહેવાર કરવા પડે,
માં
બરોબર, સાચી વાત.
સાચું માં.
શરમ ના રાખતા હો.
હાથે પગે હાથે પગે થઈ જાય અત્યારે,
ના,
સાચું
હાથે પગે.
સાચું.
હાથ તમારું પેટ્રોલ એ પૈસાથી ઉછીના લાવીને લાવવું પડે.
જો
માં માં સાચું માં.
જાહો દલાલી હતી પેલા તો, ઓહો જમીનોના નામ, ઓહો બધું જમીનો ગયું બધું ગયું.
માં
હવે આ બે ભાઈના
માં
વંશ વેલા જતા રહ્યા, એના ભાગ ભાગ પડ્યા નહીં, એના વ્યવહાર કશું કર્યા નહીં.
ના.
જૂનું ઘર એમનું એમ પડ્યું, એમાંય ડખો,
હા માં.
સાચું ને?
એમાંય લીધું એની વાત જવા દો.
હા, આ ડખો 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 બાજમ બાજા.
હા માં, હા, ડખો ડખો.
બાજમ બાજ
હા, પેલો કે પેલો લો પેલો.
તમે કંટાળીને છોડ્યું, નકર છોડવાનો કોઈ ઈરાદો નતો.
હા, અમે કંટાળીને છોડી દીધું.
નતો સાચું માં.
પણ તમે કે આ બધો કંકાસ ને કકરાટ કરો એના કરતા આપણે લેવું જે લેવું હોય લે.
હા,
એ જૂના ઘરમાં જ તે એ જૂના ઘરમાં જ તે એક તમારો વડીલ જે પૈણું પૈણું કરતો હતો અને ભગવાનના ઘેર જતો રહ્યો.
માં માં ખબર છે?
બોલો ભાઈ જલ્દી હાલો
હા, અમારા કાકાજી,
માઇક માઇક
હાલો.
અમારા કાકાજી હગા.
માં માં
હા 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 હા
એને પૈણ મારે પૈણવું છે, મારે પૈણવું છે, પૈણવું કરતો હતો અને ચોય જોવા જાય પણ મેર નતો આવતો અને પૈણા પેલા જતો રહ્યો.
જતા રહ્યા.
સાચું ખોટું?
સાચું.
આ વાત સાચી હોય તો કદાચ એ મળતી ઘડીએ, મેં પહેલા કીધું હતું, મળતી ઘડીએ તમારો જો વિચાર હોય, જો લગાવ હોય તો તમારો જીવ ભટકી જાય.
માં સાચું માં.
જે તમારી ઈચ્છા હોય એ તમારી ઈચ્છા પૂરી ના થઈ હોય ને તો એનો જીવ આ ધરતી પર રહી જાય એની ઈચ્છા પૂરી કરવા માટે. હું માતા એવું કહું છું, જો તમારો સંસાર કદાચ આગળ વધારવો હોય અને તમારો વંશવેલો આગળ કદાચ વધારવો હોય, તમારી પેઢી આગળ વધારવી હોય તો એ પૂર્વજની ઈચ્છા પૂરી કરી આલો. તમને નડે છે શું?
માં
તમારા એ બે પૂર્વજ શું કર્યું તમે?
કોઈ નહીં માં, બસ રખડતા રખડતા બસ બધાની જમીનો લઈ લીધી. ચાર ભાઈ બધા બધાને વેચી ખાધું,
બસ એના ભાગનું લઈ લીધું અને ભૂતવાન દેવતા ગયા.
હા, બધાએ લઈ લીધું.
બધાને મફતમાં લઈ લીધું. પાંચ પાંચ હજારમાં દોઢ દોઢ વીઘો
માં માં
આ અન્યાય નહીં?
જમીન.
સાચું માં સાચું.
એ જીવતો હોત તો જેવો હક માગત, ના હાલત તો લડત તમારી જોડે.
હા,
પણ આ ભગવાનના ઘેર જતો રે, મરી ગયો એટલે ભૂત થઈ લડે છે.
જમીન માટે લોકો.
જો
માં માં
હા, પણ એક માં એક હું એ સાચે જ કહું કે એ જે જમીન નખોદિયાની જમીન જે ભાઈઓ લીધી હતી એમાં પાંચ પાંચ સાત હજાર કોઈને આયા ના હાલવાના, એમાં અમને ચકલો નખવાના, એ ચકલો નતા નખ્યા, પાંચ હજાર રૂપિયા વાપરી ખાતા હતા.
હા, આ ખરું,
નખોદિયાના એ પાંચ હજાર વાપરી ખાતા હતા વખતે.
માં માં
આ યાદ રહેશે, સારું છે, એક્ટિવ રહેશે.
યાદ છે, મને યાદ છે ને.
હા
તો એ માં કયા ગુનાના કારણે દસી થઈ હાલ એ મને બતાવો.
હા માં, જુઓ તમે, જીવતો જાગતો મોણો હતો.
એ કહું એ કહું છું, એ નખોદિયાના ભાગના પાંચ હજાર આયા, પાંચ હજાર નું પૂનદાન કરવાનું કીધું, તમે ના કર્યું, એ ઉભું ઉભું રહ્યું.
ના કર્યું, ઊભું નું ઊભું રહ્યું. સાચું.
બીજી વસ્તુ, એ તમારો લોહીએ લાગતો પૂર્વજ જેના લગ્ન કરવાની ઈચ્છા હતી, ભગવાનના ઘેર જતો.
પૂર્વજ ઘેર જ્યાં.
હવે એના લગ્ન કરવા છે, લો ભૂત થયા પછી શું કરશો?
હા, સાચી વાત.
માં માં
કહું કહું પટેલ,
હા,
માં
ભૂત થયા પછી તેના લગ્ન કરવાની ઈચ્છા તો એમની એમ જ છે, એમ બેહાર દેશો પણ એની ઈચ્છા તમને પૂરી થશે.
માં માં સાચું માં.
સાચું
જો લગીને એની ઈચ્છા પૂરી નહીં થાય તો લગીને ભલું નહીં કરે.
સાચું.
શું કરશો?
હવે તમે રસ્તો બતાવો એ કરીએ.
ભલે કોઈ વાંધો નહીં,
કારણ કે એ જે અમારા જતા રહ્યા ને
મારી વાત સમજણ પડે છે, પણ હું જે કહું ના સમજણ પડે તો વીડિયો જોઈ લેજો ફરી.
હા હા ચોક્કસ માં. હા
બસ તમારા માટે સ્પેશિયલ મૂકું છું, કઈ ભૂલી ગયા તો વીડિયો જોઈ લેજો, કોઈ વાંધો નહીં.
આમાં અમે દરરોજ બાર વાગે વીડિયો જોઈએ તમારા.
એ પાંચ હજાર નખોદિયા ભાગનો જે દોન કરવાનું કીધું હતું એ કરી દો. જે બે પૂર્વજ છે એના બેહાડી દો.
હા બેહાર દો.
બેહાડ્યા પછી એના વ્યવહાર આલો, એના પાણી પીવડાવો, એના નામથી ચકલાને જળ નાખો.
હાલો.
પાંચ કુવા છે તમારો. હા બરોબર. પછી પછી એની જે લગ્ન કરવાની ઈચ્છા છે એ લગ્ન કરવાની ઈચ્છા તો તમારે પૂરી કરવી જ પડશે, પણ વહુ ચોથી લાવશો?
સાચી વાત, સો ટકા.
આ પ્રશ્ન છે ને.
હા સાચી વાત,
ખરું કે મારે આ તો ખરું આવ્યું કે એક બાજુ પેલા પૂર્વજના લગ્ન કરવા છે અને ભૂત થયા પછી તે લગ્ન કરું કરું કરે છે, હવે વહુ ચોથી લાવી એના હાથે?
એ વાત સાચી.
તો બ્રાહ્મણની જરૂર પડે આમાં.
બરાબર.
પેલું શું પરિણામ? નીલ પરિણામ.
સાચી વાત.
નીલ પરિણામ એની ઈચ્છા પૂરી કરી બ્રાહ્મણને બોલાવી વિધિ અનુસાર, શાસ્ત્રો વિધિ અનુસાર એ વેલ પરિણાવશો ને, હું મેલડી એવું કઉ છું, એ પૂર્વજના આશીર્વાદ ફળી ગયા ને તો બધું જયેલું એ પૂર્વજ લાયેલ છે.
હા હમ બરાબર. હમ
હું મેલડી આવું આજ વાત કેવા બેહું ને તો હેરતા ચાલતા ઝઘડા થાય છે.
વાતે વાતે માં, વાતે વાતે લડી પડી બધો
બે ભાઈ ઘરમાં
ભેગું ના બે બે મારા માં.
શું કહું કહો?
આજે હું આમ તો જોઉં તો મારા સસરાને પાંચ ભાઈ, આ ચાર ભાઈ, પણ હાલ હાઈટ પચાસ કુટુંબમાં કોઈ ભેગું નહીં માતાજી.
બધા બાકી વાળા.
પણ જુદા પાડ્યા કોણે? મેલડી એ નખોદિયાની. પૂર્વજના લાવી દો પેલા, પૂર્વજના બેહાડો, એની પરણવાની ઈચ્છા પૂરી કરી.
પૂર્વજને લાવી દઈએ.
અને બ્રાહ્મણ જો કદાચ પાંચ પચીસ નો ખર્ચો થાય, બ્રાહ્મણ બોલાવી એને જે વિધિ થતી હોય વેલ પરણાવવા થાય.
હા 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 હા
શું કે એમ નીલ પરણાવવાનું, બરોબર?
બરોબર માં
આટલી ખાલી તમારા પૂર્વજની ઈચ્છા પૂરી કરી. તમને કેટલી વાર કીધું પિતૃ દોષ છે, તમને પિતૃ નડે નહીં કીધું?
કીધું.
કેટલા એ કીધું, કોઈએ સધી બતાવી પણ સધી સાચી છે, ખોટી નહીં.
માં
કેટલા એ બતાવી, જેટલા એ કીધું સતી માતા સતી માતા સતી માતા, સતી સાચી જ છે.
બતાય. હા બતાય સધી માતા. તો માં સધીને પૂજવો.
હું જો હું તો કઉ છું, પણ
હા તમે બતાવો એ પૂજવો જ છે મારે. અને મારા મારી કુળદેવી જ જોવું, મારે કશું જોતું નહીં, રૂપિયા જોતા નહીં, કશું જોતું નહીં માં મારે.
આટલી જલ્દી વાત કોઈ જગ્યાએ કરી?
ના
કેટલા ભુવા ફર્યા કોહેડો
અમે કોઈની મનની વાત કદી કોઈની કરી જ નહીં.
ભલે
ઘૂંઘરે ઘૂંઘરે મારી ગઈ પણ કોઈની વાત જ
અમે ભુવા પણ માતાજી જો નહીં, કોઈ રસ્તો સારો બતાવતું નથી અમને.
અંદર ખોને તો કઈક કઈક આગા પાછા થયા છે, તમ ના પાડો છો
આ અંદર અંદર કોને થયા છું, પણ અમે ઘેર કોઈ લોબા બોલાયા નહીં.
હું અલગ રહું પણ
એમ લાવો ચોક જતા તો પૂછી લઈશું બે શબ્દો. એ બધું લખાઈ ગયું, તાર કહેવાની જરૂર નહીં.
હા અને બીજું માતાજી કે આને કેટલા ફોટા આવે, કેટલી વાતો આવે, આગળ કોઈ કોમ નહીં.
મૂળ મેં પૂર્વજ કીધા એના મેં શું કીધું? વંશ વેલા આગળ વધારવા હોય તો તારા પૂર્વજની લગ્ન કરવાની, પરણવાની ઈચ્છા તમે પૂરી કરી આલો તો આગળ વંશ વેલા વધશે. આ પ્રશ્ન જવાબ આવી ગયો કે નહીં?
આવી ગયો માં.
આઈ ગયો, આઈ ગયો માં.
બહુ ના ટકવા દે, લાવો તોય જતી રહે.
એક વાર માતાજી લાયા તો પણ એ બાકી લાયો ખરાબ ખાતી હતી એટલે અમે જાતે મૂકી આવીએ, ખોટું નહીં બોલું.
એ તો ખરાબ ખવડાવો, બોનું જોઈએ મૂળ.
હા,
તાર લાયા ની ચિંતા ના કરે બસ, પણ મેં કીધું એટલું કર.
નકર આજે છ મહિનાથી આવે એક ધારો. આજે ભાઈ છ મહિનાથી અમે આવીએ, આજ નંબર આવે.
એટલે તો હોમેથી હું કઉ છું કે હું લાયા લી.
હા.
સાચું માં, સાચું સાચું.
રામ.